Surendranagar જિલ્લાના લીંબડી તાલુકા સેવા સદન ખાતે ચોટીલાના નાયબ કલેક્ટર એચડી મકવાણાના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાનો તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેર અને ગ્રામ્ય કક્ષાએ થતા પ્રશ્નો બાબતે નાયબ કલેક્ટર ચોટીલા એચડી મકવાણાના અધ્યક્ષસ્થાને લીંબડી તાલુકા કક્ષાનો તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 12 પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. જેમાં જાહેર રોડ ઉપર બિનકાયદેસર બમ્પ દૂર કરવા, ડેમેજ ઇલેક્ટ્રિક પોલ બાબત, મેઇન રોડ ઉપર ગેરકાયદેસર દબાણ દૂર કરવા બાબત, પીજીવીસીએલના પ્રશ્નો, પીવાનું પાણી અનિયમિત મળવા બાબત, આ સહિતના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા મામલતદાર, લીંબડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, તાલુકા નગરપાલિકાના ચીફ ઓફિસર, તાલુકા વિકાસ અધિકારી, નાયબ કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન સ્ટેટ, નાયબ કાર્યપાલ ઇજનેર તાલુકા પીજીવીસીએલ, નાયબ કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ અને લીંબડીના સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના હાજર રહ્યા હતા.
Bureau report, Khabar Gujarat live.